જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે સાઉ બનાવવાના છે. તો જો તેના માટે સાઉ લઈ લીધા છે જરૂર પ્રમાણે. અહીંયા બટેટા સુધાર લીધા છે, અહીંયા ટામેટા મરચાં છે, મીઠો લીમડો છે, અહીંયા તેલ મૂકી દીધું છે તપવા. હવે આપણે તેમાં નાખીશું જીરું, જીરાનો વઘાર કરશું, તમાલપત્રી નાખશું, મરી નાખશું. અને હવે આપણે નાખીશું મીઠો લીમડો, બટેટા. બટેટાને બરાબર ચડાવી લઈશું આપણે. અને આપણે જરૂર પ્રમાણે મીઠું નાખીશું, જરૂર પ્રમાણે આપણે મીઠું નાખીશું. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બટેટાને તેલમાં બરાબર સાંતળી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા બટેટા સતળાઈ ગયા છે. હવે આપણે ટામેટા મરચાં નાખી દઈશું. ફ્રેન્ડ્સ, ટામેટા જે ઓછા છે, અડધું જ હતું તો એનાથી હલાવી લીધું છે. તો જો આપણે આવી રીતે તેને તેલમાં બરાબર ટામેટાને પણ સાંતળી લેશું, જે બટેકાને પણ બરાબર ચડાવી લેશું, જેથી કરીને બટેટા કાચા ન રહે. અને હવે આપણે નાખીશું આ ધોયેલા સાઉ છે તે નાખીશું. તો તેને પણ આ બરાબર આમ તેલ સાથે શેકી લેશું. તેલમાં શેકવાથી આવી રીતે સાવ એકદમ ટેસ્ટી બને છે, સ્વાદિષ્ટ. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે હળદર નાખીશું, લાલ મરચું નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું. તેને પણ આપણે
બંધ કર ને.
ઢીલા કરે. તો જો ફ્રેન્ડ્સ, મસાલા પણ સરસ મિક્સ થઈ ગયા છે. અને હવે આપણે નાખીશું પાણી. આશરે આપણે એક લોટી પાણી નાખી દઈશું. અને હવે આપણે તેને બરાબર ચડવા દેશું ટીબો માથે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા સાઉ બનીને રેડી થઈ ગયા છે. અને હવે આપણે ઉપરથી નાખીશું ગાર્નિશિંગ માટે ધાણા. ધાણાનો ટેસ્ટ ખૂબ મસ્ત આવે છે સાઉમાં. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા સામો કે સાવ જે કયો એ. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.